હાલો મિત્રો, કેમ છો? મજામાં? રાધે રાધે. આજે આપણે થોડુંક મોડું થઈ ગયું વ્લોગ ઉતારવામાં. એનું કારણ છે કે આજે થોડુંક મોડું ઉઠાણું હતું, એટલે મજૂરને આપણે તેડવા જવાના હતા, એટલે કોઈ કારણોસર થોડુંક મોડું થઈ ગયું, પણ વાંધો નહીં, આવશે મજા. એમાં ધવલ છે ને કોઈ દી ટાઈમે હરખો ચા પહોંચાડ્યો નહીં. 12 વાગ્યા સિવાય કોઈ દી ચા ન પુગાડ્યો. મજૂર બિસાડા કાંઈ રાહ જોઈ જોઈને બેઠા કે સા કંઈક આવે. મજૂરને કેટલુંક મારે ખોટું બોલવું. આ ધવલ
હા,
ક્યાં હોય ગયો?
અહીંયા છે.
કા તડકે શું કરે?
તડકે તડકો, તડકો હારો, તડકો હારો.
હે કંઈક ન
વિટામિન ડી મળે કે સી મળે?
ઈ તને નથી ખબર ને. તડકો હારો, તડકો હારો.
હાલ હાલ, સાયા બેઠા, સાયા બેઠા.
હે, હવે તો વળખાઈને સાયન્સ જવું પડે ને. હવે
તે મને કારો કરી દીધો. આ રોજ બપોરે વેરા મને હેરાન કરે તું.
નાયો તું પેલા?
હા, નાયું નાયું બધું એ બધી <laughs> કેવે
હવે ધવલ હારા વાયરે નહીં.
રોજ ના આવે તો એ બધી સોખોટું રેવા દે.
જો હું તમને એક વાત કરું મિત્રો, ધવલનો બ્લોગ જોઈ લીજો. મોસ્ટ ઓફલી એક જ કપડામાં ડેઈલીના વિડીયો હોય. તમે ખાલી આમ જાણ કરજો, આમ ડેઈલી કરજો કે ધવલે કેટલા બ્લોગ બનાવ્યા ને એમાં કઈ કપડાની જોડમાં સૌથી વધારે છે, જોઈજો.
બંધ કરે.
ડેઈલી બ્લોગ તો બનાવે હશે કે નહીં? તો પછી એના ખાલી એક પછી એક દિવસના વિડીયો જોઈ લીજો તમે, કે કીમાં ઉતાર્યો.
શિયાળો છે એટલે એક દી એસી, એક દી ટપી.
હે, પાછો તો એમ કે શિયાળો છે એટલે એક આધો દી ઠેલી જાય. એક આધો દી નહીં ભાઈ ધવલ, 5-5 દી તું ઠેકાડે કોઈ માણસ છે?
બસ બસ, એટલા બધી ફાંકા ન હોય પછી, એટલા બધી ફાંકા ન હોય.
હે, ખોટી વગરમાં
એક દી સતરી ગયો હોય તો સતરી ગયો હોય,
એ એક દીમાં સબસ્ક્રાઈબરોને પૂછ કે કાળું થઈ જવાય?
થઈ જાય.
કોણ કે?
હું કહું વેરિયો તારો સબસ્ક્રાઈબર જ છે.
ના ના ભાઈ, લાલ થઈ જવાય પણ કાળું ન થવાય. હું એક દી માણસો એસીમાં બેસીને વર્ક કરતું હોય ને એ વ્યક્તિને તમે તડકે કાઢો ને તો લાલ ઈંગારા જેવો થઈ જાય, તો બ્લેક ન થઈ જાય. એ મારા જેવો થાય કે ડેઈલી ખેતરમાં જ કામ કરવાનું હોય ને એ બ્લેક માણસ થાય, બરાબર? નકર તારા જેવો 10 દી ન નાય પછી એમ કહે કે મેલનો થર જામી ગયો હોય.
દહ દી તો એ બધી 10 દી નો થાય. હવે તું કેમેરો છે ફેરવી નાખતો તું.
તો કોક દીક તો હાસુ બોલ મારો ભાઈ.
હાસુ જ બોલું, તું છે ને ખોટો મને પાડે બધી વાતમાં.
એ તો શું હું એમને એમ તો નથી જીતતો. મેં સબસ્ક્રાઈબરોને કીધું કે ધવલનો ડેઈલી બ્લોગ જોઈજો, એમાં લગાતાર 3-4 દી 3-4 દી એકને એક કપડાની જોડમાં હે.
3-4 દી નહીં, એક અધો દિવસ હોય, 24 કલાક જ હોય ભાઈ.
100 કલાક ઓછી
24 કલાક જ નાવાનું હોય ને. જો 5 વાગે ના આવ્યા હોય તો બીજે દી 5 વાગે ના આવ્યા.
કિન્યા કીધું? એ તો ખેતરમાં કામ માંડવી કાઢતા હોય, એક કલાકમાં આપણી ઠેસર કે માંડવી નીકળી જાય એમ છે, તો એ તું 100 કલાક જ ના એમ ને? હે
તું નહીં પૂગવા દી મને.
લે તો કે નહીં પૂગવા દે. આ જો ભાઈ ધવલ એવડો ફાંકા મૂકે ને કાલ પોતે એકલો એકલો કોકને ખંભે બલૂન ઉડાડી ને મૂવી જોવા ગયો તો ત્યાં તને તારો ભાઈ યાદ ના આવ્યો?
મને મારો ભાઈ યાદ આવ્યો હતો.
હે
તને ફોન કર્યો હતો મેં, તને થાકી ગયો,
હા, કેવા હાટું ફોન કર્યો તો એ કે તું મને?
થાકી ગયો તો
હે
તું થાકી ગયો તો એટલે પછી ન લઈ ગયો તને. પિક્ચર વાસુ જોવાનું આમ ઓલું થાય ને,
ખોટું તો ઓછું બોલ, ખોટું તો કંઈક તો ઓછું બોલ તું ધવલ. હે
એમાં કોક ભેગો સડી ગયો વળી.
હવે તારે તો એનો એક જ નિયમ, હવારે ઉઠીને કોકનું બલૂન કીની ખંભે બલૂન ઉડે એ જોડવાનું હોય.
બંધ કરી દે, એથી બટન દબાઈ દે.
બટન દબાવી મારો મોબાઈલ ને બટન તું દબાવવાનો કોણ?
તું બંધ કરી નહીં હવે, તું મારી હાવ હાવ એટલે હાવ ઉતારે.
આજ પૂરા લેવા તો નથી આવ્યો ને?
આજ પૂરા લઈ જવાનું, હું 10 પૂરા જ લઈ જાય આજે.
કાલ તો તે મને કીધું તો કે હું મૂવી જોવા જાઉં તો હાલ ભાઈ.
આપણે પાછા જાવ, ક્યાં દીના દુકાન છે? તું હું મોજાઈ ગયો હાલ.
હા તો હાલે, આજ જ જાય, તું લઈ જતો હોય તો.
હું
જો હા ત્યાં તો મેરથી હા
હવે જો હું હમણાં થોડીક મંદી હાલે, માંડવી બાંડવી પલરી ગઈ,
માંડવી તો બધી ખેડૂત પલરી ગઈ, તારી એકની નથી પલરી.
માંડવી પલરી ગઈ એટલે થોડીક મંદી હાલે. આપણે ખેડૂતો છે એટલે આપણે એના ઉપર જ નિર્ભર છે. તારે
એ આ એવો વ્યક્તિ છે, ઘેરથી નીકળે એના ઘરના એ પૈસા આપ્યા હોય તો સંજયભાઈનું નામ પડે એટલે ખિસ્સામાં જે હોય ને એ પણ ઘેર મૂકતો આવે ને બસ એમાં સંજયભાઈ પૈસા નથી, સંજયભાઈ પૈસા નથી. કાલે જાદવ બાપાનું કોણ નાખ્યું બોલ
કેટલી વાર કીધું અમે તો વાસો રહી ગયા.
પાછો જતી ને હવે કાલની ને પરમ દિવસનું એમ કહે કે મારે દાઢીને વાળ બનાવવા જાવ. ઘેરથી ઘરના ગાયરું દે એટલે ભાઈ એમ કહે કે સંજયભાઈનું કામ કરવા ગયો તો એટલે આજ મોડું થઈ ગયું એટલે આજ થાકી ગયો ને એમ બા ના કરે, નકા અહીં આવીને કંઈ કરીને દેતો નથી.
આપણે બે ભાઈ આવીએ આજ.
અહીં તો આ સબસ્ક્રાઈબરો આ જોહે કે આ ધવલ કે દીકનો જાય.
આજ વાળો
જો આને દાઢીને વાળ કપાવવાનો જો ટાઈમ ન હોય તો નાવાનું તો ક્યાંથી હોય, તો તમને ખ્યાલ જ હશે.
બહુ બહુ અમે પાછો વળી જા, અમે પાછો વળી જા, તો અમે હું અહીંથી બંધ કરી દઉં.
સત્ય હંમેશા કડવું જ હોય. ધવલ
સચ્ચે નહીં તું ફાકા મારે હવામાં ફાયરિંગ ફાકા જ દે રોજ હું નાવ.
ફાકા કેવાના રોજે એની 3 દીએ કપડાની જોડ બદલાવે, નાવાનું તો કોઈ જાણે. આજે મને નથી લાગતું નાયું હોય. આમ જોતો એનો
આજ નહીં, કાલ હાન્ના નાયો, હવે આજ હાન્ના નાય, રોજ હાન્ના હું અહીં નાવ
ત્યાં સુધી રગડ ધગડ
ત્યાં સુધી. પણ તું તો કેમ બે બે કલાક
ધીરે ધીરે પાટે સડે, વાંધો નથી. ધીરે ધીરે પાટે સડે, હાસ્યું બોલાય છે, વાંધો નહીં. હાલો હવે મિત્રો પાસે મળ્યા આપણે. એ એ ધવલ પૈસા, એ ભાઈ પૈસા લઈ લીધો આની પાસે.
આપી દીધા.
આપ્યા કિન્યા આપ્યા?
મેં આપ્યા, મેં
હે
આ 10 રૂપિયા લે વૈધા
આ દે એવો માણસ છે 10 રૂપિયામાં
ઉડાડ્યું હો બલૂન.
એક નંબરનો માણસ એવો છે ને. આ ગમે એનું બલૂન જ ઉડાડે. અહીં ઘેર આવ્યા જમવા તો અહીંયા
બલૂન મેળ્યું બલૂન.
એ તો હાવ મારી મમ્મી પાસે જઈને આમ રડવા જેવો થઈ ગયો, નથી માં ગોલો ખાવો ગોલો ખાવો ને બરનો સળિયો લઈ ગયો. એ કે ગોલો પછી તો હું મારે તો કાઢીને દેવા જ પડે, એની પાસે તો છે જ નહીં કઈ મુદ્દલ.
સંજયભાઈ બોલો બોલો, મારો ભાઈ મને ગોલો ખવડાવ્યો હો.
જો છે
બાકી
ખવરાવે નહીં, આ ગમે એના બલૂન જ ઉડાડે. હવે રૂઠીના ધંધો જ છે, બીજો કોઈ ધંધો જ નથી ની મારે. હલો મિત્રો, પછી આપણે નીકળી ગયા જમીને. એમાં સજીતભાઈ કે મારે આવવાનું છે જરાક રાહ લેવા. હું હાલો હાલ્યા જાવ બધા. કે રીલ્સ બેલ્સ કે ઉતારીએ, કોમેડી કોમેડી કે ડાયલોગ બાજી કરીએ. હું બધી તમે તમારે હાલ્યા જાઓ, આપણે છૂટ જ છે. હવે દિવ્યેશની દુકાને આપણે પાન માવા લઈને પછી નીકળશું. હાલો ભાઈ, થઈ આપણે દિવ્યેશભાઈની દુકાને ફાઇનલ આવી ગયા છે. દિવ્યેશભાઈ પાન માવા બની ગયા છે ભાઈ? હા, એ મારા મામા શું કરે? એની પારી તો હાનની છે તી. હે મામા, તમારી પારી તો હાનની છે તી? હા, એટલે તમારે શું અટાણે ટ્રાફિક વધારે છે? હા, ના ના ભાઈ, મારે મૂલી છે, નકર તો રોકાઈ જત હતી. હે દિવ્યેશભાઈ, તમે કેમ બોલતા નથી ભાઈ? હે
બોલવા જેવું કઈ છે?
હા, આ ઓલું છોકરીને વાળું હોરમાય જાય. જો આમ આને શું કહેવાય, આપણે ઓલું કરવું હોય તો આનું
પ્રમોશન.
પ્રમોશન આનું કેમ કરી દેવું મારે?
હવે જશે દરરોજના બ્લોગમાં આનું તો પ્રમોશન થતું જ હશે.
અહીં નહીં. હા હો, ડેઈલી દિવ્યેશભાઈ વગર તો આપણે દી ન ઉગે.
જેદી આ સાનલામ જેદી ઉપડી ગયું ને તેદી તારી દુકાન ના આવી ને તો કે આ માળો ઉત્સાહમાં ગયો. પણ વિડીયો ડિલીટ કરવાનો ને
ના ના, મારો મામો તો મારો મામો છે યાર.
તો વાંધો નહીં.
દિવ્યેશ તો સમજાણું, પણ મારો મામો એટલે શું કા કયો
હિંગરોટા.
કયા
ઝુમકે દેખાય એને હિંગરોટા કહેવાય, હિંગરોટા.
ભાઈ? હૈદીપભાઈને આ હિંગરોટા ખાવાનું મન થયું
તો તોડી દે મને.
તો આપણે હવે તોડી દેવાનું. પણ હૈદીપભાઈ અહીંયા કાંટા છે તો કેમ જાઉં
એ ગમે એમ કરીને તોડી દે. એટલું ન કરીએ કે મારા તારા ભાઈ માટે, ભાઈ માટે એટલું ન કરીએ.
હું? ઓલા બાયુની વાર રિહાઈ પાછો. એટલે તારા મારે તો કાંટા ખાવાના ને.
લે
જો જો જો.
ફેસ્ટિવલ હતું, પણ ફેસ્ટિવલ પછી આવ્યું ને કાર્ડ આવ્યું, કાર્ડ એક હતું બસ.
અમારો જોયો આ ભાઈ મારો કાંટા કાંટા કરી
જયદીપ માટે આપણે હિંગરોટા તોડવા તો સારું જ પડશે, એમાં હાલશે જ નહીં, કારણ કે જયદીપભાઈ પછી રિહાઈ જાય.
અરે મારો હાવજ જોયો મારો ભાઈ.
આમ કરી કરીને પૂરા કરી દીધા.
જોઈજો કાંટા પડતો નહીં. સરસ સરસ.
હા હા, હિંગરોટા ભાઈને ખાવા છે, દેખાય છે.
આમ રાખે જરીક એટલે વાંચે તો
તમે એને શું કયો એ કોમેન્ટમાં કહેજો.
હિંગરોટા જ કહેવાય, હિંગરોટા જ કહેવાય આપણે ભાષામાં તો હિંગરોટા.
હે એટલે કાંટા લાગે પણ
શું કહેવાય ને?
લે આંબી લે.
આમડું કા જરીક જરીક આ કરીને હજી
મટીરિયલ કેવું જોઈએ બધી
આ ત્રણ દોકડાના હિંગરોટા હાટું કાંટા કેવડા ખાવા પડે?
ખાવા તો પડે ને ભાઈ, ખાવું હોય તો.
ખાવું હોય તો પકડી રાખ તો હું આંબી લઉં.
હાલ પકડો.
હા પકડી રાખજો, લાગે નહીં કાંટા, ધ્યાન રાખજે.
હા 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 હા. યા અહીંયા શું એક તાજા બધી હો ભાઈ.
એઠું કે
હેરું ન્યા. હા બન્યા એ તારે આજ છે ન્યા જ.
ત્યાં
હા ઈ હા હેઠે હેઠે. હા ઈ દેખાતું નથી ભાઈ હેઠે ને.
અહીંથી દેખાતું નહીં.
હા રેડી રેડી.
વરખ રાખી આમ કે આ દરિયો
હજી છે અહીંયા એક છે એલા મસ્ત નું કોણું કોણું.
દરિયો અહીંયા ઉભા રે ઓયો. હે ઉભા રે, એઠું કે
મને કાંટો લાગ્યો હવે. મહી ગયો. આ આય ગયા બાપા.
હિંગરોટા ખાવા હેલાતો નથી. જોઈ લ્યો, આને શું કહેવાય કોમેન્ટ કરજો થોડું. અમે તો આને હિંગરોટા કહીએ ભાઈ, હિંગરોટા. હું
અમે હિંગરો અમારે બ્લોગર છે, બ્લોગ બનાવે.
એ મોસ્ટ ઓફલી આવા જંગલ વિસ્તારમાં વધારે થાય. હા,
હા હે પડે.
કાંટાય ખાવા પડે હિંગરોટા ખાવા હોય ને તો.
હું તો ખાલી
ચાલો હવે જયદીપભાઈને હિંગરોટા દઈ દઈએ. ધવલ આપણી ગાડીનું બલૂન ઉડાવે છે ભાઈ, જોઈ લ્યો જયદીપભાઈને બે.
હા, આઈથી લે.
હા, શું કરો?
એની સેવા કરવી કે મને ફોટા પાડી દે તો ફોટા પાડો.
પાડ તો થોડું.
એ ભાઈ ફોટા તો રિક્ષા છે પાડની.
તું થોડી વાર હવે આ મારું થોડુંક શૂટિંગ હાલે થોડુંક.
હા હા, ઉતારો ઉતારો તમે તમારો.
પાછળથી આ સાઈડથી લે, રિક્ષા નો આવી.
હા હા, ધવલભાઈ કેમ કરો ભાઈ?
એનું ટાયર આવે છે ત્યાં આવી જાય
આ બોલતું કર ને ટૂટ ટૂટ.
એ ટૂંટૂટ બંધ છે બેટા.
હાલ ઉતાર.
વિડીયો.
હા
હા, ધવલભાઈની હાલવાની સ્ટાઇલ ને સતા ખરા.
તું રેવા દે. ક્યાં
મને અહીં ફોટો પાડજો તો
હા, હવે જયદીપભાઈની મોજ હાચી જોઈ લો. જયદીપભાઈ કે આપણે તો રિક્ષામાં જ ફોટો પાડવાનો છે, એમાં હાલે જ નહીં હો.
સ્ટોરી ચડાવું જો.
સ્ટોરી ચડાવશે.
જો પણ હેરે તો પાડ્યો ને પછી નો પગ.
સ્કેચર્સ ના બૂટું મારા લે પેલા. આ બૂટું મારા પહેરી ગયો જો મોજા ના મેં પહેરે સંપલ મને પહેરાવે ને પછી ફોર વ્હીલ
જો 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 જો, આ ધવલ કોકનાથ બલૂન ફોડે.
એ તું આબરૂ બગાડ.
જો જો
હાલો આયા છે એટલે હજી ફોટો પાડવાનો બાકી છે.
હવે બસ હવે ભાઈ ફોટા ફોટા મારે કેટલાક ફોટા પાડવા.
હાલો
આ બગાડી નાખ્યો ભાઈ મોજા પહેરા વગરના બૂટું પહેરે ને.
કઈ નહીં, આ રીલ્સ ઉતારજે ને ગાંડા કે
ભાઈ, ઈ ભાઈ ગમે એનું બલૂન જ ચડાવે.
હાલા
હાલો
બૂટું મારા પહેરી ગયો લે, મેં એમની ફોટા પાડ્યા મોજામાં ખાલી.
ખરું. હાલ ને અહીંયા બધું લોક ચાલુ છે ને મારે નથી બોલાય.
બોલાય જ નહીં ને તું તારા કામ જ છે.
તું તારા કાંડા જ, ધવલના કાંડા જ આવા છે પહેલેથી.
એ હું ઉપર છોડો ને ઉપર એનો ફોટો અહીંયા અહીંયા અહીંયા
એ ભાઈ રેવા દે, આપણે નથી છોડવું, રેવા દે.
અહીંયા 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 અહીંયા.
નહીં, હા ઘેર જા, ઘેર જા.
મારો ફોટો ભાઈ ધવલ અહીંથી ફોટો પાડતો.
હાલો મિત્રો, પછી આપણે નીકળી ગયા સોમનાથ બાજુ. એનું કારણ છે કે આજે ડેમોલેશન ચાલુ છે ત્યાં, તો જયદીપભાઈ ને ધવલભાઈ કે આપણે હાલો જવું છે ડેમોલેશન જોવા.
હા એલા ચલો સાહેબ બીજા.
તો પછી આપણે નીકળી ગયા ડેમોલેશન જોવા જાય.
હા
હવે રસ્તામાં કઈ અડચણ ના આવે તો સારું.
હા
જાય હવે તમને પણ દેખાડશું ત્યાં પહોંચીને.
આવે એટલે સંજયભાઈ બ્લોક ઉતારે એલા.
ડેમોલેશન ચાલુ છે અત્યારે, જોઈ લ્યો. એના વડીલ એવા ભાઈ છે.
બેટા, તો ફેમસ તો થઈ જ જાય. હા, લાસુ આવી ગયું તારું. મારા મામા આવી રહ્યા છે અહીંયા. એક ઓલી બાજુ ઇટાસી ચાલુ છે. હવે ટોપ કામ ચાલુ છે આગળ. હા, આપણા બે ભાઈઓ ત્યાં કેમ ઊભી ગયા ભાઈ? ત્યાં કેમ બેસી ગયા?
આપણું ટ્રેક્ટર આવ્યું કે તો ખરો.
હા, આપણું ટ્રેક્ટર આવી ગયું એક લાઇટ વાળું. ધીરે ભાઈ, હજી આંકવાનું છે 2 વરસ. હાલો મિત્રો, આપણે ગયા હતા સોમનાથ પાટણ ડેમોલેશન જોવા. ડેમોલેશન આપણે જોઈ લીધું. વિડીયો ઉતારવાની તો મનાઈ હતી, તો એ સબસ્ક્રાઈબરોને બતાવવા માટે આપણે થોડુંક લીધું છે 2 મિનિટનું, એટલે વાંધો નથી. તમને બતાવશું. ત્યાં બધી મકાન બકાન ને બધી પાડી નાખ્યા છે. હવે બધી માલ સામાન ભરવાની તૈયારી હતી, એટલે ઘડિયાળમાં વાગી ગયા હતા 12. પછી આપણે નીકળી ગયા ત્યાંથી. હવે ઘરે જઈએ. હવે બધી મિત્રોને ગુડ નાઇટ, રાધે રાધે.